હલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે વાર્ષિક હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, સંઘમિત્રા લિમિટેડની સત્તાવાર શેર મૂડી છ લાખ રૂપિયા છે, જે દરેક રૂપિયા દસનો એક એવા ઇક્વિટી શેરમાં વહેંચાયેલી છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજનું સંઘમિત્રા લિમિટેડનું કાચું સરવૈયું નીચે મુજબ હતું. જો તમારી સ્ક્રીન ઉપર કાચું સરવૈયું આપેલું છે, ઉધાર બાજુ બધી બાકીઓ આપી છે અને એની રકમ આપી છે, જમા બાજુ પણ બધી બાકીઓ આપી છે અને એની રકમ આપી છે. ત્યારબાદ થોડા હવાલાઓ છે, વધારાની માહિતી, છ જેટલા હવાલાઓ આપેલા છે. આટલા કાચા સરવૈયા અને હવાલાની માહિતીનો ઉપયોગ કરીને પ્રશ્નમાં અંતમાં આપણને કહ્યું છે કે બે હજાર તેરના કંપની ધારાની જોગવાઈઓ પ્રમાણે પરિશિષ્ટ ત્રણ મુજબ તારીખ એકત્રીસ ત્રણ ઓગણીસના રોજ પૂરા થતા વર્ષના વાર્ષિક હિસાબો તૈયાર કરો. વાર્ષિક હિસાબો તૈયાર કરવા કયા છે એનો અર્થ કે આપણે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવાનું થાય છે, બરાબર? તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું તૈયાર કરીશું અને ત્યારબાદ પાકું સરવૈયું તૈયાર કરીશું. તો જે માહિતી આપી છે એના આધારે નફા નુકસાન ખાતું જો તૈયાર કરવું હોય તો નફા નુકસાન ખાતાની બધી નોંધો તૈયાર કરવી પડે, જે તમે જાણો છો એ રીતે, બરાબર? તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતાની બધી નોંધો તૈયાર કરીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર નફા નુકસાન ખાતાની નોંધો, એમાં નોંધ નંબર એક છે ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવક. ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવકમાં વેચાણ અને વેચાણ આવતું હોય છે. તો આ પ્રશ્નમાં જુઓ, જમા બાકીમાં વેચાણ અગિયાર લાખ પચાસ હજાર રૂપિયાનું વેચાણ આપ્યું છે પ્રશ્નમાં, બરાબર? તો સૌ પ્રથમ આપણે લખીશું વેચાણ અગિયાર લાખ પચાસ હજાર. વેચાણ પરત નથી આપ્યું, નહીં તો આપ્યું હોત તો અહીંથી બાદ કરતે, બરાબર? ત્યારબાદ અન્ય આવકો, બીજી કોઈ આવકો આપી છે તો પ્રશ્નમાં જુઓ જમા બાકી, આવકની હંમેશા જમા બાકી હોય તો જમા બાકીમાં મળેલ વટાવ આપ્યો છે તો એ આવક છે તો આવક તરીકે લખીશું, અન્ય કોઈ આવક આપી નથી, બરાબર? ત્યારબાદ ખર્ચાની નોંધો વિશે વાત કરીએ તો સૌપ્રથમ આવશે માલ સામગ્રીનો વપરાશ. માલ સામગ્રીનો વપરાશ એટલે એની અંદર ખરીદીની નોંધ આવી, બરાબર? તો ઉધાર બાકીમાં જુઓ ખરીદી આપી છે પ્રશ્નમાં, સાહીઠ હજાર રૂપિયા ખરીદીની રકમ છે, સોરી ખરીદીની રકમ છે ત્રણ લાખ બ્યાસી હજાર રૂપિયા. તો ખરીદી લખીશું ત્રણ લાખ બ્યાસી હજાર રૂપિયા. એમાંથી ખરીદ માલ પરત જો આપ્યો હોય તો બાદ કરવાનું. તો પ્રશ્નમાં જમા બાજુ જુઓ ખરીદ માલ પરત આપ્યો છે દસ હજાર રૂપિયા, તો ખરીદ માલ પરત ખરીદીમાંથી બાદ થશે એટલે ચોખ્ખી ખરીદીની રકમ ત્રણ લાખ બોતેર હજાર રૂપિયા થશે. ત્યારબાદ સ્ટોકમાં ફેરફાર. સ્ટોકમાં ફેરફારમાં શરૂઆતના સ્ટોકમાંથી આખરનો સ્ટોક બાદ કરીને લખવાનું હોય છે. તો ઉધાર બાજુ સૌપ્રથમ આપી દીધો છે શરૂઆતનો સ્ટોક એક લાખ પચાસ હજાર. આખરનો સ્ટોક હંમેશા હવાલામાંથી મળી રહે, તો પહેલો જ હવાલો છે જુઓ, તારીખ એકત્રીસ ત્રણ ઓગણીસના રોજ સ્ટોક બે લાખ રૂપિયા હતો, બરાબર? તો આખરનો સ્ટોક બે લાખ રૂપિયા એટલે આનો તફાવત એક લાખ પચાસ હજારમાંથી બે લાખ માઇનસ કરો તો જવાબ આવશે પચાસ હજાર માઇનસ.
ત્યારબાદ કર્મચારી કલ્યાણ ખર્ચા. તો કર્મચારી કલ્યાણ ખર્ચામાં પગાર, બોનસ, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો વગેરે માહિતી આવતી હોય છે. તો આ પ્રશ્નમાં ઉધાર બાજુ જોતા જણાય છે કે ફક્ત પગાર જ આપ્યો છે બાર હજાર રૂપિયા. તો કર્મચારી કલ્યાણ ખર્ચામાં લખીશું પગાર. ત્યારબાદ નાણાકીય ખર્ચાની નોંધ આવે, પણ આ પ્રશ્નમાં કોઈપણ પ્રકારના નાણાકીય ખર્ચા આપ્યા હોય એવું જણાતું નથી, એટલે એ નોંધ બનાવવાનો પ્રશ્ન રહેતો નથી. ત્યારબાદ આવે ઘસારાની નોંધ, બરાબર. તો ઘસારા માટે આપણને હવાલામાં કહ્યું છે, બીજા હવાલામાં પ્લાન્ટ યંત્રો પર બાર ટકા, ફર્નિચર પર દસ ટકા અને કોમ્પ્યુટર સોફ્ટવેર પર વીસ ટકા ઘસારો ગણો. તો ત્રણે ત્રણ જે મિલકતો છે એના પર આપણે ઘસારો ગણીશું, બરાબર. તો સૌપ્રથમ પ્લાન્ટ યંત્રો પર ઘસારો ગણીએ બાર ટકા લેખે. તો પ્લાન્ટ યંત્રોની જે બાકી આપી છે બાર લાખ રૂપિયા, બાર લાખના બાર ટકા કરીએ તો એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા ઘસારો થાય છે. ફર્નિચર પર દસ ટકા, તો ફર્નિચરની બાકી પચીસ હજાર રૂપિયા આપી છે, પચીસ હજારના દસ ટકા એટલે પચીસો રૂપિયા થાય. કોમ્પ્યુટર સોફ્ટવેર પર વીસ ટકા, કોમ્પ્યુટર સોફ્ટવેર આપ્યું છે નવ હજાર રૂપિયા, નવ હજારના વીસ ટકા એટલે અઢારસો, બરાબર. તો આ ત્રણેય મિલકતોનો ઘસારો થઈ ગયો. ઘસારાની નોંધનો સરવાળો કરીએ તો જવાબ આવે છે એક લાખ અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા. તો આ ઘસારાની નોંધ થઈ ગઈ. ત્યારબાદ અન્ય ખર્ચાની નોંધ નંબર સાત. તો નોંધ નંબર સાત ઉપર જઈએ કે બીજા કયા ખર્ચા બાકી રહ્યા છે. તો ઉપરથી જોતા જઈએ તો સૌપ્રથમ છે મજૂરી સાઠ હજાર રૂપિયા, તો મજૂરી લખીશું. ત્યારબાદ ભાડું પંદર હજાર રૂપિયા, તો ભાડું પણ લખીશું. ત્યારબાદ વેપારના ખર્ચા આપ્યા છે અગિયાર હજાર રૂપિયા, તો વેપાર ખર્ચા લખીશું. ત્યારબાદ ગાલખાદ આપી છે, બરાબર. આ કાચા સરવૈયાની ગાલખાદ કહેવાય, તો ગાલખાદ લખીશું કાચા સરવૈયાની. ગાલખાદની સાથે જ ગાલખાદ હવાલાની અને ગાલખાદ અનામત હવાલાની પણ લખવાની હોય છે. તો પ્રશ્નમાં જુઓ, દેવાદારો પર વધારાની ગાલખાદ ચાર હજાર માંડી વાળવાની એવું કહ્યું છે હવાલામાં, એટલે આ હવાલાની ગાલખાદ છે ચાર હજાર, તો એ લખીશું. ત્યારબાદ ગાલખાદ અનામત હવાલાની, તો પ્રશ્નમાં એવું કહ્યું છે કે દેવાદારો પર પાંચ ટકા લેખે ગાલખાદ અનામતની જોગવાઈ કરો. તો જે દેવાદારો આપેલા છે પ્રશ્નમાં, દેવાદારોની બાકી ચોપન હજાર રૂપિયા આપેલી છે. જુઓ, આટલા રૂપિયાના દેવાદારો છે, બરાબર. આ દેવાદારોમાંથી ગાલખાદ જે છે હવાલાની એ માઇનસ કરવાની હોય છે. તો ચો ત્રીજા હવાલામાં જે ગાલખાદ આપી છે ચાર હજાર રૂપિયા, એ ગાલખાદ બાદ કરો તો જે બચે દેવાદારોની બાકી, આના ઉપર આપણે ગાલખાદ અનામત હવાલાની જોગવાઈ કરવાની છે, બરાબર. તો પાંચ ટકા લેખે ગાલખાદ અનામત કહી છે, તો પચાસ હજાર રૂપિયા દેવાદારો છે, પચાસ હજારના પાંચ ટકા કરો એટલે ગાલખાદ અનામત કેટલી આવશે? પચીસો રૂપિયા. તો ગાલખાદ અનામત હવાલાની પચીસો રૂપિયા આપણે અહીં લખીશું, બરાબર. તો ગાલખાદ કાચા સરવૈયાની, ગાલખાદ હવાલાની અને ગાલખાદ અનામત હવાલાની ત્રણનો સરવાળો તેર હજાર રૂપિયા થાય છે. ત્યારબાદ ગાલખાદ અનામત કાચા સરવૈયાની એમાંથી માઇનસ કરવાનું હોય છે. તો ગાલખાદ અનામત કાચા સરવૈયાની જુઓ જમા બાજુ આપી છે ત્રણ હજાર રૂપિયા.
તો એ માઇનસ કરીશું. આ રીતે ગાલખાદની ચોખ્ખી રકમ બહાર આવશે દસ હજાર રૂપિયા. ત્યારબાદ બીજા કોઈ ખર્ચા બાકી રહ્યા છે જોતા જઈએ તો આપેલ વટાવ આઠ હજાર રૂપિયા, તો આપેલ વટાવ પણ આપણે લખી દઈશું આઠ હજાર રૂપિયા, બરાબર. તો આ રીતે નોંધ નંબર સાત અહીં પૂર્ણ થાય છે, બરાબર. તો નફા નુકસાન ખાતું બનાવવા માટે જે જે બધી નોંધો બનાવવાની છે એ બધી નોંધો આપણે લખી નાખી છે. હવે એ નોંધોનો જવાબ આપણે નફા નુકસાન ખાતામાં લખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં સંઘમિત્રા લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ ઓગણીસના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક, બરાબર. હવે આપણે જે નોંધો બનાવી છે નોંધોના જવાબ નફા નુકસાનના પત્રકમાં લખતા જવાનું છે. સૌ પ્રથમ છે આવકો, એની અંદર છે ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવક, એના માટે આપણે નોંધ નંબર એક બનાવી છે, એનો જવાબ છે અગિયાર લાખ પચાસ હજાર, તો અહીં લખીશું. નોંધ નંબર બે અન્ય આવકો છ હજાર ત્રણસો, તો અહીંયા લખીશું, બરાબર. આવકની આ બે જ નોંધ હોય છે, એનો સરવાળો થાય છે અગિયાર લાખ છપ્પન હજાર ત્રણસો રૂપિયા. ત્યારબાદ ખર્ચા કે જે આવકોની નોંધ, તો સૌપ્રથમ કાચો માલનો વપરાશ એ પ્રશ્નમાં નથી આપ્યો એટલે નહીં નોંધ બનાવવાની. માલ સામગ્રીનો વપરાશ એના માટે નોંધ નંબર ત્રણ બનાવી છે ત્રણ લાખ બોતેર હજાર રૂપિયા. ત્યારબાદ સ્ટોકમાં ફેરફાર નોંધ નંબર ચાર, એનો જવાબ છે માઇનસ પચાસ હજાર. કર્મચારી કલ્યાણ ખર્ચા નોંધ નંબર પાંચ, એનો જવાબ છે બાર હજાર. નાણાકીય ખર્ચા નથી આપ્યા પ્રશ્નમાં, બરાબર. ત્યારબાદ ઘસારો, તો ઘસારા માટે આપણે નોંધ નંબર છ બનાવી છે અને નોંધ નંબર છનો જવાબ છે એક લાખ અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા, તો એ લખીશું. ત્યારબાદ અન્ય ખર્ચા, તો અન્ય ખર્ચા માટે આપણે નોંધ નંબર સાત બનાવી છે, અન્ય ખર્ચા, એનો જવાબ છે એક લાખ ચાર હજાર રૂપિયા, તો એક લાખ ચાર હજાર રૂપિયા લખીશું, બરાબર. આ રીતે ખર્ચાઓનો જે સરવાળો જે છે એ થાય છે પાંચ લાખ છ્યાસી હજાર ત્રણસો રૂપિયા, બરાબર. હવે નફો શોધવા માટે શું કરવાનું છે? આવકમાંથી જ આવક બાદ કરવાની. તો આવકનો સરવાળો જે હતો આપણે એ નામ આપ્યું હતું અગિયાર લાખ છપ્પન હજાર ત્રણસો, એમાંથી જ આવકનો સરવાળો આપણે બી નામ આપ્યું છે ખર્ચાનો પાંચ લાખ છ્યાસી હજાર ત્રણસો. આવકમાંથી જ આવક બાદ કરીએ તો કર પહેલાંનો નફો મળશે અ માઇનસ બ, એ માઇનસ બી. તો કર પહેલાંનો નફો આવે છે પાંચ લાખ સિત્તેર હજાર. કર વેરાની જોગવાઈ કરવાની છે. તો જુઓ હવાલામાં કોઈ સૂચના આપી છે, તો પ્રશ્નમાં છઠ્ઠા હવાલામાં સૂચના આપી છે કર વેરા ચોથા હવાલામાં સૂચના આપી છે કે નફા પર પાંત્રીસ ટકા લેખે આવકવેરાની જોગવાઈ કરો, એટલે જેટલો નફો થયો એના પાંત્રીસ ટકા આવકવેરો ભરવાનો છે. તો અહીં જે નફો થયો છે પાંચ લાખ સિત્તેર હજાર, એના પાંત્રીસ ટકા આવકવેરાની જોગવાઈ કરવાની છે, એટલે એક લાખ નવ્વાણું હજાર પાંચસો થશે. અને આ રીતે પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા કર પહેલાંનો નફો હતો, એમાંથી કરવેરાની જોગવાઈ બાદ કરીએ તો કરવેરા પછીનો ચોખ્ખો નફો આવે છે ત્રણ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા, બરાબર. તો આ રીતે અહીં નફા નુકસાનનું પત્રક પૂર્ણ થાય છે. હવે આપણે પાકા સરવૈયું બનાવવા માટે એની નોંધો બનાવીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં પાકા સરવૈયા માટેની નોંધો, એમાં સૌપ્રથમ નોંધ નંબર એક આવે શેર મૂડીની. શેર મૂડી લખવાની હોય છે. તો શેર મૂડી માટે પ્રશ્નમાં સૂચના આપી છે ઇક્વિટી શેર મૂડી દાર્શનિક કિંમત દસ રૂપિયા આપી છે, બરાબર. એટલે દસ રૂપિયાની મૂળ કિંમતનો એવા શેર છે અને રકમ આપી છે પાંચ લાખ રૂપિયા. તો દસ રૂપિયાનો એક એવા ઇક્વિટી શેર અને રકમમાં લખી દઈશું આપણે પાંચ લાખ રૂપિયા, બરાબર. આમ તો પ્રશ્નમાં ઉપર સૂચના આપી છે કે સત્તાવાર શેર મૂડી છ લાખ રૂપિયા છે, પણ સત્તાવાર શેર મૂડી એટલે એવી શેર મૂડી કે જે બહાર નથી પાડી, કંપની આટલી શેર મૂડી બહાર પાડી શકે, પણ આપણે તો નોંધમાં તો એ જ શેર મૂડી લખવાની જે કંપનીએ બહાર પાડેલી છે, બરાબર. તો નોંધ નંબર એક પૂર્ણ થાય. ત્યારબાદ નોંધ નંબર બે. તો નોંધ નંબર બે છે અનામત અને વધારાની. આની અંદર બધી અનામતો લખવાની હોય છે. તો પ્રશ્નમાં જુઓ જમા બાકીમાં સૌપ્રથમ અનામતમાં આપ્યું છે નફા નુકસાનનું પત્રક, શરૂઆતની બાકી આપી છે એક ચાર અઢાર, એક લાખ સિત્તેર હજાર. તો આપણે એ લખીશું એક લાખ સિત્તેર હજાર. ત્યારબાદ હમણાં જ આપણે નફા નુકસાનનું પત્રક બનાવ્યું, બરાબર. એની અંદરથી આપણને ચાલુ વર્ષનો ચોખ્ખો નફો મળ્યો ત્રણ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા, બરાબર. તો આ ત્રણ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયા ચાલુ વર્ષનો ચોખ્ખો નફો આની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે ગયા વર્ષનો નફો અને ચાલુ વર્ષનો નફો આ બંનેનો સરવાળો કરીએ તો સરવાળો થાય છે પાંચ લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયા, બરાબર. આટલો કુલ નફો થયો છે. હવે કોઈ ફાળવણી કરવાની હોય તો આની અંદરથી કરાય, બરાબર. તો હવાલા જુઓ, હવાલામાં સૂચના આપી છે. છઠ્ઠો હવાલો, છઠ્ઠા હવાલામાં સૂચના આપી છે કરવેરા પછીના નફાના દસ ટકા સામાન્ય અનામત ખાતે લઈ જાઓ. એટલે કરવેરા પછીનો જે ચોખ્ખો નફો છે ચાલુ વર્ષનો એના દસ ટકા જે છે, આ રકમના દસ ટકા એટલે સાડત્રીસ હજાર પચાસ રૂપિયા આપણે સામાન્ય અનામતમાં આપવાના થશે, બરાબર. ત્યારબાદ ચોથા હવાલામાં સૂચના આપી છે વીસ ટકા કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સની જોગવાઈ કરો. કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ આના ઉપર ભરવામાં આવે જે ડિવિડન્ડ ડિક્લેર કરવામાં આવે એના ઉપર. એટલે સૌથી પહેલાં તો આપણે ડિવિડન્ડ કેટલું છે એ ગણવું પડશે. તો ડિવિડન્ડ માટે પાંચમા હવાલામાં સૂચના આપી છે ડિરેક્ટરો ઇક્વિટી શેર મૂડી પર પચીસ ટકા ડિવિડન્ડની ભલામણ કરેલી છે. એટલે જે ઇક્વિટી શેર મૂડી છે પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા પર પચીસ ટકા લેખે ડિવિડન્ડ, તો પાંચ લાખના પચીસ ટકા કેટલા થાય? એક લાખ પચીસ હજાર. તો આ ડિવિડન્ડ મળી ગયું. હવે આ ડિવિડન્ડની જે રકમ છે એના ઉપર કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ ગણાશે. તો કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ કેટલો? ચોથા હવાલામાં કયો છે વીસ ટકા. તો એક લાખ પચીસ હજાર રૂપિયા ઉપર વીસ ટકા લેખે કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ પચીસ હજાર થશે, બરાબર. તો આ રીતે જે નફાની બાકી છે પાંચ લાખ ચાલીસ હજાર પાંચસો, એની અંદરથી આ ત્રણ જે ખર્ચાઓ છે ફાળવણી એ બાદ થશે. ત્યારબાદ નફા નુકસાન ખાતાની ચોખ્ખી રકમ ત્રણ લાખ ત્રેપન હજાર ચારસો પચાસ રૂપિયા બહાર નીકળશે. ત્યારબાદ અનામતોમાં બીજી અનામત આપી છે સામાન્ય અનામત બ્યાસી હજાર, તો સામાન્ય અનામત લખીશું. સામાન્ય અનામતમાં વધારો કરવાનો છે, બરાબર. આપણે નફા નુકસાન ખાતામાંથી અત્યારે જ જુઓ સાડત્રીસ હજાર પચાસ રૂપિયા આપ્યા, તો એ અહીં ઉમેરી દઈશું સાડત્રીસ હજાર પચાસ, અને આ રીતે સામાન્ય અનામતની રકમ થશે એક લાખ ઓગણીસ હજાર પચાસ, બરાબર. બીજી કોઈ અનામત આપી નથી, એટલે અનામતો બે જ છે, એક નફા નુકસાન ખાતું અને બીજું સામાન્ય અનામત. બંનેનો સરવાળો ચાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા થાય છે. ત્યારબાદ નોંધ નંબર ત્રણ, વેપારી દેવા. તો વેપારી દેવામાં પ્રશ્નમાં જોતા જણાય છે કે એક તો લેણદારો આપ્યા છે તેત્રીસ હજાર સાતસો, એ લખીશું, અને ત્યારબાદ દેવી હુંડી આપી છે તેર હજાર, તો એ લખીશું, અને આ રીતે બંનેનો સરવાળો થાય છે છેતાલીસ હજાર સાતસો રૂપિયા, બરાબર. ત્યારબાદ ટૂંકા ગાળાની જોગવાઈઓ. તો ટૂંકા ગાળાની જોગવાઈઓમાં ત્રણ વસ્તુ મુખ્ય હોય છે: કરવેરાની જોગવાઈ, સૂચિત ડિવિડન્ડ અને કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ, બરાબર. તો કરવેરાની જોગવાઈ જે છે, હમણાં આપણે નફા નુકસાનનું પત્રક બનાવ્યું એમાં જોઈ ગયા, ફરી પાછો જુઓ સ્ક્રીન ઉપર આ નફા નુકસાનનું પત્રક, એની અંદર કરવેરાની જોગવાઈ કરી હતી એક લાખ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા, તો એ લખીશું એક લાખ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા. ત્યારબાદ સૂચિત ડિવિડન્ડ જે હમણાં જ આપણે જોઈ ગયું એક લાખ પચીસ હજાર અને કોર્પોરેટ ડિવિડન્ડ ટેક્સ પચીસ હજાર, આ ત્રણનો સરવાળો થાય છે ત્રણ લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા, બરાબર. તો અહીં દેવા બાજુની બધી નોંધો પૂરી થાય છે. હવે મિલકત બાજુની નોંધો ઉપર જઈએ તો મિલકત બાજુની નોંધો જોતા જણાશે કે અહીં કઈ કઈ મિલકતો કાયમી મિલકતો આપી છે. તો પ્રશ્નમાં જુઓ, ઉધાર બાકીમાં કાયમી મિલકતોમાં ફક્ત બે જ છે, એક છે પ્લાન્ટ અને યંત્રો અને બીજું ફર્નિચર આપ્યું છે, બરાબર. તો સૌપ્રથમ આપણે લખી દઈએ ફર્નિચર. ફર્નિચરની રકમ આપી છે શરૂઆતની પચીસ હજાર અને પ્લાન્ટ યંત્રોની શરૂઆતની રકમ આપી છે બાર લાખ રૂપિયા, બરાબર. હવે એના પર ઘસારાનો હવાલો છે કે નહીં એ જોઈ લેવું પડશે. તો ઘસારાનો હવાલો આપ્યો છે, જુઓ બીજા હવાલામાં કહ્યું છે પ્લાન્ટ યંત્રો પર બાર ટકા અને ફર્નિચર પર દસ ટકા ઘસારો ગણો. તો ફર્નિચર પર દસ ટકા ઘસારો થશે પચીસો રૂપિયા, પ્લાન્ટ યંત્રો પર બાર ટકા લેખે ઘસારો થશે એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા, બરાબર. તો પચીસ હજાર રૂપિયાનું શરૂઆતનું ફર્નિચર છે, પચીસો ઘસારો બાદ કરો એટલે છેવટની બાકી બાવીસ પાંચસો રહેશે. એ જ રીતે પ્લાન્ટની કિંમત બાર લાખ રૂપિયા છે, બાર લાખમાંથી ઘસારો બાદ કરો એક લાખ ચુમ્માલીસ હજાર, તો બાકી રહેશે દસ લાખ છપ્પન હજાર. અને આ રીતે શરૂઆતની બાકીની કુલ રકમ બાર લાખ પચીસ હજાર, કુલ ઘસારો એક લાખ છેતાલીસ હજાર પાંચસો અને છેવટની બાકી દસ લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો.
તો આ રીતે દ્રશ્ય મિલકતોની નોંધ પૂરી થઈ. ત્યારબાદ અદ્રશ્ય મિલકતો. પ્રશ્નમાં એક જ અદ્રશ્ય મિલકત આપી છે, કોમ્પ્યુટર સોફ્ટવેર, એની શરૂઆતની બાકી આપી છે નવ હજાર. એના પર પણ ઘસારો ગણવા કયો છે વીસ ટકા. જો બીજા હવાલામાં તો વીસ ટકા કરીએ નવ હજારનો તો અઢારસો રૂપિયા થાય, બરાબર? તો નવ હજારમાંથી અઢારસો રૂપિયા બાદ કરો એટલે છેવટની બાકી રહેશે બોતેરસો, બરાબર? બીજી કોઈ અદ્રશ્ય મિલકત આપી નથી. ત્યારબાદ માલ સામગ્રીનો સ્ટોક, તો આખરનો સ્ટોક પહેલાં હવાલામાં આપેલો છે બે લાખ રૂપિયા. ત્યારબાદ વેપારી લેણા, વેપારી લેણામાં દેવાદારો, દેવાદારો જે છે આપ્યા છે ચોપન હજાર રૂપિયાના, તો લખીશું ચોપન હજાર. હવે દેવાદારોમાંથી હવાલાની ગાલખાદ અને હવાલાની ગાલખાદ અનામત માઇનસ થાય, બરાબર? તો જો ત્રીજા હવાલામાં આપ્યું છે વધારાની ગાલખાદ ચાર હજાર રૂપિયા, એટલે હવાલાની ગાલખાદ થશે, બાદ કરો એટલે પચાસ હજાર રહેશે. હવાલામાં જ કેવું છે પાંચ ટકા ગાલખાદ અનામતની જોગવાઈ કરો, તો પાંચ ટકા કરીએ આપણે આના પચાસ હજારના પાંચ ટકા તો પચીસો રૂપિયા રહેશે, એટલે બાદ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયાના ચોખ્ખા દેવાદારો નીકળશે. ત્યારબાદ લેણી હુંડી, તો લેણી હુંડી આપી છે પ્રશ્નમાં ચૌદ હજાર, તો એ પણ લખી દઈશું. અને આ રીતે બંનેનો સરવાળો થાય છે એકસઠ હજાર પાંચસો રૂપિયા. ત્યારબાદ રોકડ અને રોકડ સમાન, તો આની અંદર રોકડ સિલક અને બેંક સિલક લખવાની હોય છે. હવે પ્રશ્નમાં રોકડ સિલક નથી આપી પણ બેંક સિલક આપી છે એકવીસ પાંચસો, તો એ લખી દઈશું, બરાબર? હવે કાચો સરવૈયા પર નજર નાખતા જણાય છે કે જો દરેક જગ્યાએ આપણી ટીક થઈ ગઈ છે, એટલે એનો અર્થ કે બધી એન્ટ્રીઓનો સમાવેશ આપણે કરી દીધો છે. હવાલાઓ જોઈ લઈએ તો હવાલાઓ પણ ઓલમોસ્ટ દરેક હવાલાની આપણે નોંધ કરી ગયા છે, કોઈ હવાલાની અસર આપવાની બાકી રહેતી નથી, બરાબર? એટલે આપણે હવે પાકું સરવૈયામાં જરૂરી એન્ટ્રીઓ આપીએ. તો જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં સંઘમિત્રા લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજનું પાકું સર્વે. હવે આપણે જે નોંધો બનાવી છે એ નોંધોનો ઉપયોગ કરીને આ પાકું સર્વે પૂર્ણ કરીએ. તો જો તમારી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં બધી નોંધો છે. સૌપ્રથમ છે શેર મૂડીની નોંધ નંબર એક, જવાબ છે પાંચ લાખ રૂપિયા. અનામત અને વધારો નોંધ નંબર બે, ચાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. કોઈ બિન ચાલુ દેવા પ્રશ્નમાં આપ્યા નથી એટલે એની નોંધ બનાવી નથી. ચાલુ દેવામાં નોંધ નંબર ત્રણ છે વેપારી દેવા છેતાલીસ હજાર સાતસો રૂપિયા. ટૂંકા ગાળાની જોગવાઈઓ નોંધ નંબર ચાર છે, એનો જવાબ છે ત્રણ લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા, બરાબર? દેવા બાજુ આટલી ચાર જ નોંધો છે. ચાર નોંધોનો જે સરવાળો થાય છે તેર લાખ અડસઠ હજાર સાતસો રૂપિયા થાય છે દેવા બાજુનો સરવાળો. ત્યાર બાજુ ત્યારબાદ મિલકત બાજુની નોંધો પર જઈએ તો મિલકત બાજુની નોંધો જુઓ. સૌ પ્રથમ આપણે બનાવી છે નોંધ નંબર પાંચ, દ્રશ્ય કાયમી મિલકતો.
દસ લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયા, તો નોંધ નંબર પાંચ. અદ્રશ્ય મિલકતોમાં સાત હજાર બસો રૂપિયા, નોંધ નંબર છ. ત્યારબાદ નોંધ નંબર સાત, માલ સામગ્રીનો સ્ટોક બે લાખ રૂપિયા. નોંધ નંબર આઠ, વેપારી લેણા એકસઠ હજાર પાંચસો રૂપિયા અને નોંધ નંબર નવ, રોકડ અને રોકડ સમાન એકવીસ હજાર પાંચસો રૂપિયા. બરાબર? આ રીતે બધી નોંધોનો જવાબ લખી દીધા પછી મિલકત બાજુની નોંધોનો સરવાળો કરતાં એ પણ ત્રેસઠ લાખ અડસઠ હજાર સાતસો રૂપિયા આવી રહે છે. બરાબર? તો આ રીતે પાકું સરવૈયું જે છે એની ઉધાર બાજુ, અરે સોરી, મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુની રકમનો સરવાળો મળી રહે છે. બરાબર? એટલે પાકું સરવૈયું પણ આપણું અહીંયા ટેલી થઈ જાય છે. તો આ રીતે આ દાખલો અહીં ગણાય છે.